નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આજે વાત કરવી છે ચારધામ યાત્રા વિશે. બિલકુલ જે રીતે આજે કેદારનાથ ધામના કપાટ ખુલ્યા અને હવે જે ચારધામ યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ચારધામ યાત્રા વિશે વાત કરીએ તો તેનું હિન્દુ ધર્મમાં પણ આગવું મહત્વ ધરાયું છે. કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિ ચારધામ યાત્રાના દર્શનાર્થે જાય છે તો તેના તમામ પાપોનો નાશ થતો હોય છે. આ ચારધામ યાત્રા હિન્દુ ધર્મની સાથે સંકળાયેલી છે, તેનું જે મહત્વ છે તે આગવું મહત્વ છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ ચારધામ યાત્રાએ દર્શનાર્થે જાય તેવી આશા છે અને તેવી વ્યવસ્થા પણ કરવામાં આવે છે, ત્યાંની સરકાર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે સાથે ચારધામ યાત્રાના મહત્વ વિશે તો આપણે જાણીશું, પરંતુ ટૂર સંચાલકો દ્વારા કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવે છે, તેમના દ્વારા કયા કયા એવા આયોજનો કરવામાં આવતા હોય છે, કારણ કે ચારધામ યાત્રા જો કોઈ પહેલી વાર જાય છે તો તેમણે કઈ બાબતોનું ધ્યાન રાખવું, ટૂર સંચાલકો કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખતા હોય છે, તેના વિશે પણ આજે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે આલાપ મોદી, કે જેઓ અજય ટ્રાવેલ્સમાંથી જોડાયા છે અને ટૂર ઓર્ગેનાઇઝર તરીકે જોડાયા છે. આલાપજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર મેમ.
સાથે હરિપ્રસાદ ભટ્ટ જોડાયા છે કે જેઓ કથાકાર છે. હરિપ્રસાદજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર, ખૂબ ખૂબ આભાર આપનો. ચારધામ યાત્રા ચાલુ થઈ છે, બરાબર, બિલકુલ સાચી વાત છે આપની.
જી આલાપજી, આજથી ચારધામ યાત્રાનો જે તૈયારી છે તે શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે કેદારધામના હવે કપાટ ખુલી ગયા છે અને જે રીતે હવે કપાટ ખુલતાની સાથે જ દર્શનાર્થે ભક્તો જતા હોય છે, ત્યારે મોટી સંખ્યામાં ચારધામ યાત્રાએ દર્શનાર્થે લોકો જતા હોય છે. આ વર્ષે પણ તેનું આયોજન વિશેષ કરવામાં આવ્યું છે. તો એક ટૂર ઓર્ગેનાઇઝર તરીકે આપ ચારધામ યાત્રા વિશે શું કહેશો, કેવી રીતે તેનું આયોજન કરવામાં આવતું હોય છે?
બેન, જનરલી સામાન્ય રીતે ચારધામ યાત્રા અગિયાર નાઇટ બાર દિવસની ટૂર થતી હોય છે દિલ્હી દિલ્હીની, જેની અંદર કેદારનાથ છોડીને કેદારનાથમાં એક નાઇટ હોય છે, એ સિવાય તમામે તમામ સ્થળ પર હરિદ્વારમાં બે નાઇટ, બદ્રીનાથ, કેદારનાથ તમામે તમામ સ્થળ પર બબ્બે નાઇટની આઇટિનરી બનતી હોય છે.
હમ
ટોટલી બાર દિવસનું છે. એમાં ઘણી જગ્યાએ ગાડી છેક સુધી એપ્રોચ થાય છે, ઘણી જગ્યાએ ઘોડા પર જવું પડતું હોય છે, ઘણી જગ્યાએ ડોલી પર જવું પડતું હોય છે. સાથે સાથે અત્યારે જે લેટેસ્ટમાં ચાલી રહ્યું છે કે હવે હેલિકોપ્ટર થ્રુ બી ઘણા બધા લોકો જેની પાસે નાણાકીય સગવડો છે અને સમયનો અભાવ છે તે લોકો હેલિકોપ્ટર થ્રુ પણ જવાનું પસંદ કરતા હોય છે. અને માન્યતા મુજબ જેમ ગઈકાલે ડોલી ત્યાં પહોંચી ગઈ, આજે સવારે કપાટ ખુલી ગયા અને હવે ચારે ચાર ધામ આવતા છ મહિના સુધી, એટલે દિવાળીથી લઈને અમુક પીરિયડ સુધી ચાલ બંધ થવાનું પછી શરૂ થતું હોય છે.
જી હમ
અત્યારે યાત્રામાં લગભગ ગઈકાલે જે વાત થઈ તો કેદારની અંદર ઘણા બધા યાત્રિકો છે જે લોકો પ્રથમ દર્શન માટે પહોંચી ગયા છે અને એક એનો ભાવ અલગ હોય છે.
બાય રોડ લોકો નીકળેલા છે. પણ આ ફેર એટલી વસ્તુ સારી છે કે સરકારે કંટ્રોલ જબરજસ્ત કર્યો છે. તમે તમામ યાત્રિકોને ટોકન સિસ્ટમ અને જે રજીસ્ટ્રેશન કર્યું છે એ કમ્પલસરી છે અને એનાથી scan Q R code base scan કરીને જ મંદિરમાં એલાઉ થઈ રહ્યો છે, જેથી કરીને કેઓસ ના થાય, ભીડ ના થાય અને કોઈ પણ રીતની ગંભીર દુર્ઘટના ના સર્જાય તે વ્યવસ્થા સરકારે કરેલી છે.
જી. હમ. બિલકુલ. હરિપ્રસાદજી, જ્યારે ચારધામ યાત્રાની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં તેનું આગવું મહત્વ છે, તો ચારધામ યાત્રાનું હિન્દુ ધર્મમાં વર્ણાયેલું જે મહત્વ છે તેના વિશે જણાવશો?
બિલકુલ સાચી વાત છે શિવાનીબેન. પહેલા તો હું આ આપના માધ્યમથી દરેક દર્શક મિત્રોને કહેવા માંગીશ કે ચાર ધામ ચાર દિશાઓના ધામ છે, એ તો સર્વદા સર્વકાળે ખુલ્લા જ હોય છે, એના માટે કોઈ મુહૂર્ત નહીં. પણ આ અખાત્રીજ અક્ષય તૃતીયાના દિવસે જે કપાટ ખુલ્યા એ ઉત્તરાખંડમાં આવેલા જે ચાર ધામ જેને માનવામાં આવે છે, ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ, હા, એને એ લોકો ચાર ધામ કહેતા હોય છે, પણ ચાર ધામ એ છે નહીં. ચાર ધામ તો પૂર્વમાં એક જ, એટલે કે બદ્રીનાથ એ ધામ છે. હા, પૂર્વ દિશાની અંદર જગન્નાથપુરી છે, દક્ષિણ દિશાની અંદર રામેશ્વરમ છે અને પશ્ચિમ દિશામાં દ્વારિકાનાથ. આ ચાર ધામ ચાર દિશાના છે, એને ચાર ધામ કહેવામાં આવે છે. પણ આ તો જે કપાટ ખુલ્યા એ તો ઉત્તરાખંડમાં આવેલા જે ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ એ જે છે એને એ લોકો ચાર ધામ કહેતા હોય છે. એટલે એના જે આજે એ બદ્રીનાથ ના દર્શન તો આપણે કરી શકતા હોય છે.
હમ.
બદ્રીનાથમાં તો ત્યાંની સરકારી બસો પણ હરિદ્વારથી કે ઋષિકેશથી ત્યાંની સરકારી બસો પણ લઈ જાય છે અને બહુ સસ્તા, અને ત્યાં બધા રહેવા ખાવા પીવાનું બધું સારું જ હોય છે, હરિદ્વારમાં પણ, ઋષિકેશમાં પણ.
જી.
એટલે એના તો એટલે એના આ માત્ર આ કપાટ ખુલ્યા. ને અત્યારે શું છે, અહીંનો માહોલ એવો છે કે ઉનાળો આપણે અહીંયા આગળ ચાલુ થયો એટલે ત્યાં થોડું વાતાવરણ બધા ગુજરાતીઓને અનુકૂળ આવતું હોય છે. હા, ગુજરાતમાં, રાજસ્થાનમાં વધારે ગરમીના કારણે એ લોકો બધા જ આપણું આ ગુજરાત અને આ રાજસ્થાન, આ બધા જ લોકો ફરવા માટે જો સૌથી વધારે જો પસંદ કરતા હોય એવું જો કોઈ સ્થળ હોય તો એ હરિદ્વાર, ઋષિકેશ છે, બદ્રીનાથ, કેદારનાથ એના દર્શન કરવા માટે જતા હોય છે.
હમ.
અને આ અખાત્રીજ એટલે કે વેકેશન પણ રહ્યું છે. હા, એટલે વેકેશનનો પણ આપણને લાભ મળે છે. વેકેશનમાં આપણા સંતાનોને સ્કૂલોમાં રજાઓ હોય તો આ રજાઓ દરમિયાન, હા, એટલે આ વધારે ત્યાં આગળ ઘસારો થતો હોય છે અને એટલી બધી પબ્લિક પહોંચી જતી હોય છે. એટલે આપણે તો એ જ પ્રાર્થના કરવી જોઈએ કે કોઈને તકલીફ ના પડે અને શાંતિથી શ્રદ્ધાથી એક સામટા જવાની જરૂર નથી. આ તો દર વર્ષે કપાટ ખુલે છે, એની કોઈ જરૂર નથી.
હમ.
પણ ચાર ધામના નામે જો જતા હો તો ન જવું જોઈએ, કારણ કે ચાર ધામ તો ત્યાં એક જ ધામ છે જેને બદ્રીનાથ કહેવામાં આવે છે.
હમ.
હા, તો એ બદ્રીનાથ એ બદ્રીનાથ ધામ એક જ છે. પશ્ચિમમાં આવેલું દ્વારિકા ધામ છે, પૂર્વમાં આવેલું જગન્નાથપુરી ધામ છે અને દક્ષિણમાં રામેશ્વરમ ધામ છે. એટલે આને ચાર ધામ કહેવાય છે. આ ઉપરના ચાર ધામ છે, એના દર્શન કરવા આ આ ચાર મહિના દરમિયાન આપણે દેવ દિવાળી સુધી જઈ શકીએ છીએ.
જી.
અને એમાં પણ હરિદ્વાર અને ઋષિકેશ સુધી, હરિદ્વાર અને ઋષિકેશ થી પણ અને અહીંથી પણ સારા સારી જગ્યાએ અમે પણ કથા દરમિયાન અમે અમારા મહિલા મંડળને યજમાનો દ્વારા અમે પણ લઈ જતા હોઈએ છીએ.
હમ.
ત્યાં આગળ શ્રીમદ ભાગવત સપ્તાહ બદ્રીનાથમાં પણ કરતા હોય છે અને કેદારનાથમાં પણ એવું કીધું છે શિવ મહાપુરાણનું અને એવી રીતે યજ્ઞનું હવે તો આયોજન નથી થઈ શકતું.
જી.
એટલે બદ્રી ચાર ધામ એટલે કે ત્યાં આગળ યાત્રા ધામ કરીને ત્યાં આગળ નીચે આપણે ત્યાં આગળ ઋષિકેશમાં આવીને આપણે વિશ્રામ પણ કરી શકીએ છીએ.
જી. આલાપજી, જે રીતે આપણે વાત કરી રહ્યા છે કે ચારધામ યાત્રાએ લાખો શ્રદ્ધાળુઓ દર વર્ષે જતા હોય છે, ત્યારે ગયા વખતે જે પણ અરાજકતા ઊભી થઈ હતી, ગઈ વખતે જે પણ ચારધામ યાત્રા જે ઉત્તરાખંડની આપણે વાત કરી રહ્યા છે, તો એવા પ્રકારની પરિસ્થિતિ આ વર્ષે ના સર્જાય તે માટે કેવી વ્યવસ્થા ત્યાંની સરકાર દ્વારા કરવામાં આવી છે અને કેવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે?
મેડમ, સરકાર દ્વારા આવી જે વ્યવસ્થા કરવામાં સારામાં સારી વસ્તુ એક એ કરી સરકારશ્રીએ કે રજીસ્ટ્રેશનની સંખ્યા ઓનલાઈન વધારી અને પહેલેથી લોકો નીચેથી કંટ્રોલ કરવામાં આવ્યા, જેથી કરીને હવે જે ઉપર જઈ રહ્યા છે લોકો પ્રોપર રજીસ્ટ્રેશન હશે એ લોકોને જ એલાઉ કરી રહ્યા છે.
હમ. જી.
બીજી વસ્તુ આના લીધે બીજી એક વસ્તુ આ લોકો એવું કર્યું કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સરો જે લોકો જતા હોય છે વારંવાર અને ત્યાં જઈને રીલ બનાવતા હોય, અધર એક્ટિવિટી કરતા હોય છે, એ લોકોને એક વર્ગ એવો બી મોટો છે કે જે પોતાના ફોલોઅર્સ અને એ બધા વધારવા માટે એક્ટિવિટી કરતા હોય છે, તેમની પર પણ સરકારે અત્યારે કંટ્રોલ મૂક્યો છે.
જી.
ત્રીજી વસ્તુ કે લાસ્ટ યર સુધી ત્યાં ઉત્તરાખંડ પોલીસે જ કામ કરતી હતી, આ ફેરી જોડે જોડે પેરા સીઆરપીએફને બધાને ડિપ્લોય કર્યા છે સેફ્ટી રીઝનથી. તો એક ત્યાંનું બી જે કહેવાય કે જે વ્યવસ્થામાં અને એમાં ઘણો સુધારો થયો છે. રોડ રસ્તામાં બી ઘણી જગ્યાએ જે બ્રિજીસ ડેમેજ થયેલા વરસાદ પછી એ બધી વસ્તુ પણ સારા એવા પ્રમાણમાં સોલ્વ થઈ ગઈ છે અત્યારે.
હમ.
જે ગઈ સાલ જે ગૌરીકુંડનો કિસ્સો બન્યો હતો કે રાત્રે વરસાદ આવ્યો તો એકદમ ક્લાઉડ બસ જેવું થયું હતું, એટલે એ બધો ભાગ બી રિસ્ટોર થઈ ગયો.
જી.
ગૌરીકુંડ હજુ પૂરેપૂરું રિસ્ટોર નથી થયું, પણ એ રોડ બોર્ડ જે હતો જે ડેમેજ થયેલો હતો એ બધું સારામાં સારી રીતે અત્યારે થઈ ગયું છે રિનોવેશન, કે હવે યાત્રામાં તકલીફ ના પડે પ્રવાસીઓને.
જી બિલકુલ. હરિપ્રસાદજી, ચારધામ સાથે એટલે કે આપણે ઉત્તરાખંડના જે ચારધામની વાત કરી રહ્યા છે તેમની સાથે જોડાયેલી એવી પૌરાણિક કથા કે જેનું મહત્વ આજે પણ, અને એ પૌરાણિક કથા વિશે આજની પેઢીએ પણ જાણવું જરૂરી છે અને આવનારી પેઢી માટે પણ જાણવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ જે મેં કીધું એ પ્રમાણે કે બદ્રીનાથ મંદિર, હા, એ પ્રથમ ધામ એ કહેવામાં આવે છે. ત્યાં શંકરાચાર્યની પણ પીઠ છે અને હિમાલયનો પ્રારંભ એવું કીધું છે ઉત્તરાખંડના ઋષિથી. હા, એટલે ઉત્તરાખંડથી એ સ્વર્ગારોહણનો દ્વાર છે. હા, એટલા માટે આ ભારત વર્ષમાં એવું કીધું છે કોઈના પણ ખૂણે ખૂણે રહેતા હોય, હા, એટલે એને ઉત્તરાખંડમાં એવું કીધું છે ગંગા નદીના કિનારે જ્યાં ગંગોત્રી, જ્યાં એનું ઉદ્ગમ સ્થાન છે, ત્યાં આપણે જોઈએ તો એક એક બૂંદ ગ્લેશિયરમાંથી જે પાણી એક એક બૂંદ એવી રીતે પડીને આ વિશાળ પ્રવાહ ગંગા, મંદાકિની, અલકનંદા, હા, પાર્વતી વેલી, આ બધી નદીઓ એ બને છે. હા, અને એ નદીઓ એવું કીધું છે એ અનેક રૂપમાં, અનેક રૂપમાં એ પહાડોના નામ, એ સરિતાઓના નામ, એ જગ્યાઓના નામ એ આપણે જોઈશું ત્યાં. કારણ કે શંકરાચાર્યએ કીધું છે ચરે વૈતી, એટલે લોકો કીધું છે ફરે એ ચરે, એટલે ફરવાથી એવું કીધું છે જ્ઞાન મળે છે. એટલે ચરે વૈતી શંકરાચાર્યએ પણ ચારેય દિશાઓમાં ચરણ યાત્રા કરીને, પદયાત્રા કરીને, અને હજી પણ જુઓ દેશ વિદેશ અને પરદેશોમાં પણ યાત્રા લોકો કરીને લોકો વિજય પ્રાપ્ત કરતા હોય છે. એટલા માટે એવું કીધું છે કે આ બદ્રીનાથનું તો મહત્વ છે કેદારનાથ. હા, હિમાલય તું કેદારનાથ જ્યોતિર્લિંગ છે શિવજીનું.
હમ
હા, એટલે હિમાલય તું કેદારમ એટલે કેદારનાથ ધૃષ્મેશંચ શિવાલય. હા, અને બાર જ્યોતિર્લિંગમાંનું એક આ જ્યોતિર્લિંગ કેદારનાથ છે. તો કેદારનાથમાં જે હોનારત થયું હતું એ ન થવું જોઈએ. એ કોઈની હશે, કોઈ ભૂલ હશે, કોઈ કારણે દેવનો પ્રકોપ હશે, પણ આ એવું થતું નથી. મોટે ભાગે એવું યાત્રાળુને થતું નથી. હા, અને આપણા ગુજરાતના તો સારા બધા ઓર્ગેનાઇઝર હોય છે ટૂર્સ વાળા, અને એને તો બધી સેવાઓ પણ મળતા હોય છે. અને ત્યાં લગભગ બધા આપણા ગુજરાતીઓ જ બધા ફરવા વાળા વધારે હોય છે. હા, એટલા માટે બદ્રીનાથમાં પણ ભગવાન વિષ્ણુ નારાયણ સાક્ષાત બિરાજમાન છે. એવું કીધું છે કે હાલતા ભગવાન ત્યાં આગળ બદ્રીનાથમાં એવું કીધું છે કે આનંદ કરવા માટે જાય છે. જગન્નાથપુરીમાં ભગવાન નારાયણ ભોજન કરવા માટે જાય છે. અહીંયા આપણે દ્વારિકામાં ભગવાન રાજ કરવા માટે અહીંયા આગળ આવ્યા છે. એટલે આ ચાર ધામ છે. એટલે આ ચાર ધામનું એક બદ્રીનાથ છે, અને ત્યાંથી આપણે ઋષિકેશથી પણ જઈ શકાય છે. અને જ્યાં ઋષિઓનો ખંડ છે એને ઋષિખંડ કહેવાય છે. અને ગંગા એવા પવિત્ર નદી કિનારે દક્ષ પ્રજાપતિ કનખલ, ત્યાં આગળ અનેક એવું કીધું છે કે આ એક એક પત્ર, એક એક ત્યાંનું પાણી, એક એક ત્યાંનો પર્વત, એવું કીધું છે એક આમ આનંદની અનુભૂતિ કરાવે એવો છે. ત્યાંનું એક એક ક્ષણ તમને એક વાર જાઓ તો વારે વારે તમને જવાની ઈચ્છા થાય એવી આ જગ્યા અદ્ભુત છે. ત્યાં આગળ એ જગ્યાના સૌંદર્ય, મસૂરી તમે જુઓ તો તે ભગવાનનું એવું કીધું છે કે બદ્રી, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારિકાવતી ચૈવ સપ્તે તે મોક્ષદાયિકા. અને એવું કીધું છે કે ધર્મને જાણવો હોય, જ્ઞાનને અલગ અલગ પત્તા, પાન પત્તા, વનસ્પતિ, નદીઓ ને તમે જોવો, દર્શન કરો, એમાં સ્નાન કરવાનું ફળ તો એ ત્યાં જઈને જ આપણને પ્રાપ્ત થઈ શકે છે.
હમ
એટલા માટે આ યાત્રા તો કરવી જ જોઈએ. યાત્રા એવું કીધું છે કે આ અખાત્રીજ પછી જે ચાલુ થઈ છે વૈશાખ મહિના સુદ ત્રીજથી, તો એમાં બદ્રીનાથ, કેદારનાથ, કેદારનાથના કપાટ ખાસ ખુલ્યા એટલે કેદારનાથના દર્શન કરવા લોકો વધારે જતા હોય છે.
હમ જી
અમરનાથ, અમરનાથના પણ વૈષ્ણોદેવી પાસે એના પણ હવે દર્શન હવે ત્યાં ચાલુ કર્યા છે કે નહીં એ મને જાજી ખબર નથી, પણ મારા જે ટુર્સ વાળા છે એમને હું પૂછીશ, પણ હજી એ અમરનાથના દર્શન પણ ત્યાં આગળ એ પણ ત્યાં ચાલુ થવાના છે, તો એ પણ દર્શન જરૂર છે.
જી અલગથી
માનસરોવર, માનસરોવરના દર્શન પણ એવું કીધું છે ત્યાંનો હવે આપણે ઉત્તરાખંડથી જ જવાય, માનસરોવર જે ચીનમાં આવેલું છે, તો એના દર્શન પણ હવે વહેલા થાય, એની પણ આ ટુર્સની તૈયારી થાય.
જી હમ
હા, એવી મારી ઈચ્છા છે કે ત્યાં પણ અમારે શિવપુરાણ કરવું છે. ત્યાં તો કદાચ કરવા નહીં દેતા, પણ અમારે ત્યાં જવું તો છે જ, હજી માનસરોવર જવાયું નથી, એટલે આ માનસરોવર એ પણ ત્યાંથી જ જવાય છે, એટલે એની પણ હજી વ્યવસ્થા થઈ નથી, એટલે ત્યાંની પણ વ્યવસ્થા હું તો કઉ છું કરવી જોઈએ એવી અમારી પ્રાર્થના છે.
જી બિલકુલ. હમ બિલકુલ. અ, અલગજી, જે રીતે આપણે શ્રદ્ધાળુઓની વાત કરીએ છીએ કે દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શનાર્થે જતા હોય છે, તો આશરે જ્યારે તમે ટૂર ઓર્ગેનાઇઝર છો, કેટલી એવી ટૂર ત્યાં જતી હોય છે? કારણ કે હવે જે રીતે જોઈએ કે આજની પેઢીમાં પણ એ રીતે સ્પિરિચ્યુઅલ જર્ની વધી ગઈ છે, એટલે કે તે લોકો પણ હવે આવી રીતે ધાર્મિક યાત્રા કરવાનું પસંદ કરતા હોય છે.
જી,
તો જે સંખ્યા હોય છે, હવે વિદેશોમાં પણ આ માત્ર ભારત પૂરતું સીમિત નથી, પરંતુ વિદેશમાં પણ આ ચારધામ યાત્રાનું મહત્વ છે, એટલે કે વિદેશી પ્રવાસીઓ પણ હોય છે, તો કેટલી કેવી સંખ્યા હોય છે અને કેવા કઈ ઉંમરના લોકો સૌથી વધારે જોવા મળે છે?
જો વિદેશની વાત કરું તો મારે ત્યાં અત્યારે અમેરિકાથી, ન્યુયોર્કથી, લંડનથી ઘણા બધા એનઆરઆઈઝ આવતા હોય છે. પણ એ લોકો મુખ્યત્વે જે અત્યારે મુસાફરી કરતા હોય છે એ લોકો જ મેં તમને કીધું કે જે પાંચ નાઇટ છ દિવસનું હેલિકોપ્ટર પેકેજ હોય છે એમાં મુસાફરી કરતા હોય છે, કે જેની અંદર તમે પાંચ દિવસમાં કમ્ફર્ટેબલી હોટલો સાથે ચોપર ટુ ચોપર આખું પેકેજ થઈ જાય અને પરત આવી શકાય.
હમ હમ જી
બીજું કે જેની પાસે સમય હોય છે અને આરામથી ફરવું હોય તો એની અંદર બી લોકો લક્ઝરી કાર છે કે ઇનોવા કે ઝાયલો કે સ્કોર્પિયોમાં ફરતા હોય છે.
હમ
અને ત્રીજી વસ્તુ કે જે બજેટ હોય તો એ ટુ બાય ટુ બસો બી હોય છે. ટૂંકમાં ચારધામમાં બધા જ પ્રકારના પ્રવાસી સચવાય અને તે રીતે બધા જ વિકલ્પો ખુલ્લા છે અને પ્રવાસી આરામથી જે છ મહિના યાત્રા ચાલુ હોય છે એમાં જઈ શકે એ રીતનું આયોજન કોઈ પણ ટૂર ઓપરેટર કરતા હોય છે.
હમ
ક્લાયન્ટના બજેટ મુજબ બધા વિકલ્પ છે ટૂંકમાં ચારધામમાં.
હમ. અને કયા મુખ્યત્વે એવા વિકલ્પ છે કે જે લોકો સૌથી વધારે પસંદ કરતા હોય છે અને શા માટે?
હા, ચારધામમાં વિકલ્પો મેં તમને કીધું કે જનરલી લોકો ટુ બાય ટુ બસમાં વધારે જતા હોય છે અમારે ત્યાંથી. એ બજેટ વાઇઝ એક ઇકોનોમિકલ પડતું હોય છે.
હમ
મિની બસ ચાલતી હોય સત્યાવીસ સીટર. સાથે સાથે મેં જેમ કીધું કે ટેમ્પો ટ્રાવેલર મિડ સેગમેન્ટમાં, અને એનાથી ઉપર જવું હોય લક્ઝરીમાં તો ઇનોવા વ્હીકલમાં ફરતા હોય છે.
હમ હમ અ હરિપ્રસાદજી, જ્યારે આપણે ચારધામ યાત્રા વિશે વાત કરી રહ્યા છે, તેના મહત્વ વિશે વાત કરી રહ્યા છે, ત્યારે અ આપણે જ્યારે દર્શનાર્થે જઈએ છીએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ ધાર્મિક રીતે?
ધાર્મિક રીતે પૂછ્યું છે એટલે હવે ધાર્મિક રીતે જ કહું છું.
પોતાનું એવું કીધું છે, સ્નાન સંધ્યા જપસ્યૈવ દેવતાનમ ચ પૂજનમ. તમે ત્યાં આગળ ધર્મને યાત્રા કરવા માટે ગયા છો તો નિત્ય તમે ત્યાં આગળ સ્નાન કરો. સવારમાં સમયસર પ્રાત સમયે વહેલા ભગવાનના દર્શન કરવા જોઈએ. હા, પણ હવે એવું શક્ય નથી, કારણ કે પોતાના આ ટૂર્સ પ્રમાણે ચાલવું પડે છે, પોતાના અમુક જે અમુક જે પ્રોટોકોલ હોય છે, અમુક નિયમો પ્રમાણે, તો પણ હવે એ શક્ય નથી.
હમ
હા, એટલે પોતાને તો જાતે ટિકિટ બુક કરાવો. હા, અને ધર્મની રીતે આ ચાર ધામ યાત્રા તો કરવી જ જોઈએ. માન બધી જ યાત્રા હું તો કઉ છું કરવી જ જોઈએ ધર્મની રીતે.
જી
અને અને યાત્રા કરીને જ તમને શીખવા મળશે. તમે ફરશો તો ત્યાં કોણ છે, કોણ કેવું છે, કેવું ભોજન છે, કેવી વ્યવસ્થા છે. આ આ કાશ્મીર યાત્રા કરી તો જ આપણને ખબર પડી. એટલે જાતે જાતે પણ યાત્રા કરીને પણ તમે યાત્રા કરવું. ધર્મની દ્રષ્ટિ તો આ જ છે કે યાત્રા ચરઈ વેતી ચરઈ વેતી.
હમ
હા, તેમાં તો ઘણા બધા સ્થળો છે, પણ આ ચાર ધામ તો અવશ્ય કરવા જ જોઈએ. આ જ ધર્મની દ્રષ્ટિ છે, એના એક વખત તો દર્શન કરવા જ જોઈએ.
બિલકુલ. અલાપજી, સરકાર દ્વારા તો ગાઈડલાઈન બહાર પાડવામાં આવે છે, પરંતુ જે યાત્રાળુઓ કે જે પહેલી વાર જઈ રહ્યા છે ચારધામ યાત્રાએ દર્શન કરવા માટે, તેમના માટે ટૂર ઓર્ગેનાઇઝર તરીકે તમે શું માહિતી આપો છો?
જી
કઈ રીતે તેમની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે? કારણ કે તે પહેલી વાર જઈ રહ્યા છે એટલે તેમના માટે એવી કોઈ વિશેષ વ્યવસ્થા, કોઈ વિશેષ એવી માહિતી તેમને પહોંચાડવામાં આવતી હોય છે?
બેન, જો માહિતીમાં અમે લોકો એક તો ખાસ ગરમ કપડાનું એક હોય છે કે ગરમ કપડાં સંપૂર્ણ સાથે રાખવા, પ્લસ વિન્ડ ચીટર, ઠંડી હોય, વરસાદ હોય, અત્યારે ગમે ત્યારે ત્યાં પહાડમાં વરસાદ આવતો હોય છે.
હમ
ત્રીજી વસ્તુ, આ ફેરી જે મુશ્કેલી નવી જોઈએ, એકચ્યુઅલી તમને ખ્યાલ હશે કે વચ્ચે બી ન્યૂઝ આવેલા કે ત્યાં કેદારનાથમાં અમુક જે ઘોડાને એક અમુક પ્રકારનો વાયરસ થયો છે, જેને લીધે એ લોકો ઘોડા અત્યારે ઘણા બધા ઓછા થઈ ગયા છે.
જી
અને ગઈકાલે મેં એક રીલમાં જોયેલું, સાચું ખોટું ખરાઈ નથી કરતો, કે કેદારનાથમાં ગઈ સાલની સરખામણીમાં ખાલી પચીસ કે ત્રીસ ટકા જ ઘોડા વધ્યા છે.
હમ
એટલે આ ફેરી મુશ્કેલી હું જે જોઈ રહ્યો છું એવું લાગે છે કે જે ઘોડા પર જનારા યાત્રિકો હશે તો સંખ્યા ઘોડાની મર્યાદિત હોવાના કારણે મુશ્કેલીઓ એ પડી શકે છે.
હમ
હા, ડોલીનો વિકલ્પ ખુલ્લો છે, પણ એમાં બી એક વજન સુધીના લોકો ડોલીમાં મુસાફરી કરી શકતા હોય છે. અને ત્રીજો વિકલ્પ છે હેલિકોપ્ટરનો, કે જેની ટિકિટો ઓલરેડી આઈઆરસીટીસી ઉપર મૂકી અને ઓલરેડી સોલ્ડ આઉટ થઈ ગઈ સપ્ટેમ્બર સુધીની.
જી હમ
તો પ્રવાસીઓ ખાસ કે જે હું એવું રિક્વેસ્ટ કરું કે જે ફિઝિકલી ફિટ હોય કે ફિઝિકલી કોઈ ચેલેન્જ ના હોય, કોઈ તકલીફ ના હોય, તેવા પ્રવાસીઓની જો વ્યવસ્થા જાય અને પ્રવાસીઓ યાત્રા કરવા જાય તો આરામથી દર્શન થાય અને મુશ્કેલી વગર પરત આવી શકે.
હમ
પણ પછી એક એવું ના હોવું જોઈએ કે ના સિત્તેર વર્ષના જે પગમાં તકલીફ છે, ચાલી નથી શકતા અને ના બસ જવું છે અને એ મુજબ જાય તો એ પ્રવાસી માટે પણ મુશ્કેલી પડે.
હમ
એટલે અમે એવું કહીએ છીએ કે જે ફિઝિકલી ફિટ હોય, યાત્રા એક ઉંમરમાં એક પચાસ સાઠ વર્ષની ઉંમર સુધી જો કરી લો તો પાછળથી તમને અફસોસ ના થાય કે ભાઈ હું જઈ ના શક્યો આ જગ્યાએ.
જી
તો આ એક વિકલ્પ અમે પ્રવાસી સજેસ્ટ કરતા હોય કે તમે જવું જોઈએ આની અંદર.
હમ હમ અને ત્યાં આસપાસ એવા કયા એવા સ્થળો છે કે જે સ્થળોની મુલાકાત પણ કરાવવામાં આવતી હોય છે?
ધારો કે બેન, જે બદ્રીનાથમાં માના ગામ આવ્યું, પછી તમે ચોપટા, આપણે જે પિક્ચર એક આવી ગયું હમણાં ગુજરાતી પિક્ચર ચાલ જીવી લે, એમાં હાઇલાઇટ થયેલું ચોપટા ગામ, એની ડિમાન્ડ વધારે છે.
હમ
ઘણા બધા પ્રવાસી યાત્રા પછી ઓલી રોકાય છે.
હમ
ઓલી પછી જેનું બજેટનો વાંધો ના આવે અને ગંગા કિનારે રોકો તો ઋષિકેશમાં, આજકાલ ઋષિકેશ એક ટ્રેન્ડમાં ચાલી રહ્યું એક વસ્તુ છે. તો આ બધી જગ્યાએ પ્રવાસીઓ યાત્રા કમ્પ્લીટ કર્યા પછી રોકાતા હોય છે, એટલે પ્રવાસની જોડે જોડે લોકો લીઝરનો બી આનંદ લઈ લેતા હોય છે. ઘણા બધા લોકો થોડો સમય વધારે તો કોર્બેટ સુધી પણ જતા હોય છે.
હમ હમ બિલકુલ.
તો આ બધા સ્થળો સાથે સાથે કવર થતા હોય છે.
હરિપ્રસાદ હમ હરિપ્રસાદજી, આ યાત્રા ચારધામ યાત્રાની જો વાત કરીએ તો તે યમુનોત્રીથી શરૂ કરીને બદ્રીનાથથી સમાપ્ત થતી હોય છે, તેના પાછળની શું એવી કથા રહેલી છે?
ગંગાજીનું ઉદ્ગમ સ્થાન, કે ગંગાજી ક્યાંથી આવ્યા એનું નામ ગંગોત્રી.
હમ
પછી યમુનોત્રી, હા, તો એનું ઉદ્ગમ સ્થાન. તો ગંગાજી મળે છે એ અનેક નદીઓના સંગમ થઈને, તો આપને જોવા મળશે કે કેટલા રાજ્યોમાંથી પસાર થઈને ગંગા સાગરમાં એ મળે છે એ ગંગા નદી. તો એનું ઉદ્ગમ સ્થાન જે જોવાની ઈચ્છા છે એ એ સ્થાનને ગંગોત્રી કહેવામાં આવે છે. હા, એને યમનોત્રી કહેવામાં આવે છે. તો ગંગા, યમુના અને સરસ્વતી નું પણ ત્યાં ઉદ્ગમ સ્થાન છે. હા, પછી તો એ સંગમ થાય છે.
હમ
એટલા માટે આ બીજા ત્યાં આગળ ઘણા બધા સ્થળો, એટલા બધા સ્થળો છે કે તે અમુક જગ્યાએ તો ખાસ જવું જોઈએ. એવા આ જે ચાર સ્થળો મેં તમને કીધા કે ગંગોત્રી, ગંગાજીના ઉદ્ગમ સ્થાનથી લઈને, જેમ આપણે નર્મદાની, ગુજરાતમાં નર્મદાની પરિક્રમા ચાલુ થઈ, ઉત્તર વહીની પરિક્રમા અત્યારે હાલમાં ચાલુ છે ગુજરાતમાં.
જી હમ
હા, તો એ ગુજરાતમાં તે નર્મદા, તે એવી રીતે ગંગાજીની પણ ત્યાં લોકો ગંગાજીની પણ પરિક્રમા પણ એનું પણ યાત્રા કરતા હોય છે કે ક્યાંથી ગંગાજી આવ્યા, તો એ દરેક એ ગંગા સાગરમાં મળે છે.
જી
તો ત્યાં સુધીની એ યાત્રા. પછી આ એમાં હિમાલય કીધું બારમું જ્યોતિર્લિંગ, મેં પણ જે વાત કરી, હા, હિમાલયમાં જે કેદારનાથ જે સ્થાન જે જ્યોતિર્લિંગ છે, હા, એટલે એના લોકોને દર્શન કરવાની ખૂબ જ ઈચ્છા હોય છે.
હમ
ત્યારબાદ ત્યારબાદ હરિદ્વાર, ઋષિકેશ, એટલી બધી જગ્યાઓ છે કે વાત જવા દો, બહુ બધી ત્યાં આગળ.
હમ
અરે બધે જવું જ જોઈએ, કારણ કે ત્યાં એવું કીધું છે કે આપણા પૂર્વજો ત્યાં રહેલા છે, આપણા પૂર્વજોએ ત્યાં શ્રાદ્ધ કરેલું, જ્યાં નૈમિષારણ્ય, જ્યાં અઢાર પુરાણ લખાયા, ત્યાં વ્યાસ પર્વત છે, ત્યાં વ્યાસ નદી છે. એટલે જે જગ્યાએ આપણા પૂર્વજો રહેતા હતા એ જગ્યા તો કે અવશ્ય એના દર્શન તો કરવા જ જોઈએ. ત્યાં લોકોને પોતાના પિતૃઓનું તર્પણ કરવાની ઈચ્છા હોય છે. ત્યાં એક વખત તો એવું કીધું છે કે જો હું જીવતા પણ જઈ આવીશ, એકડ કડકો હાડકો જો ગંગા તીર જાય, હા, એટલે જો જીવતા પણ જો આપણે ત્યાં આગળ જઈ આવીએ તો એવું કીધું છે ફરી જન્મ લેવો પડતો નથી.
જી હમ
એટલે ઘણી બધી યાત્રાઓ તો બહુ બધું આ એવું કીધું છે કે આ બધી સૃષ્ટિમાં તો અનંત પાર નથી, હા, પણ એમાં ભારત વર્ષની યાત્રામાં પ્રથમ પગથિયું ગંગા કિનારો છે.
હમ
એમાંય આ બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમનોત્રી, હા, એ જે ઉત્તરાખંડના જે ઉપરના ચાર ધામ છે, હા, જેના કપાટ ખુલ્યા, તે અવશ્ય એના દર્શન કરવા જોઈએ.
જી જી બિલકુલ. આલાપજી, જ્યારે અહીંયાથી ટૂર ઉપાડવામાં આવે છે, એટલે કે ચારધામ માટે જ્યારે ટૂર નીકળતી હોય છે, ત્યારે યાત્રિકોને કઈ કઈ વસ્તુ સાથે લેવી જોઈએ અને તેનું રજીસ્ટ્રેશનની જેમ આપણે પહેલા વાત કરી કે હવે આ વર્ષે રજીસ્ટ્રેશનની ફરજિયાત તેમણે કરાવવું પડે છે, ત્યારબાદ જ તે દર્શન કરી શકે, તો તે આખી પ્રક્રિયા શું હોય છે?
મેં રજીસ્ટ્રેશન ઉત્તરાખંડ સરકારની એક વેબસાઇટ હોય છે, ત્યાં તમારે તારીખ વાઇઝ એમને એનું શેડ્યુલ નક્કી જ હોય છે ચારધામ યાત્રાનું, કે ડે વન અહીંયા, ડે ટુ ત્યાં, એ રીતે આખે આખી તમને એટલે ગેપ રાખી નાઇટ જર્ની સાથે ડેટ સેટ કરીને તમારે સિલેક્ટ કરવાનું હોય છે.
હમ
એની એક આખી યાત્રા સ્લીપ જેવું બની જતું હોય છે, જે તમે સાથે મુસાફરી કરવા દરમિયાન તમે સાથે લઈ જતા હો છો.
હમ
એનાથી ફાયદો એવું થાય કે આજે કયા પ્રવાસીઓ કેટલા જણા ક્યાં ગંગોત્રી પહોંચશે, યમુનોત્રી પહોંચશે, કેદાર કેટલા જશે, બસ એનો એક પરફેક્ટ આંકડો અને કેટલા લોકો રજીસ્ટ્રેશન કરાયું અને કેટલા લોકો જેન્યુઇનલી ગયા.
જી
ઘણા બધા લોકો ઉત્સાહી લોકો રજીસ્ટ્રેશન એકવાર લઈ લેતા હોય છે ઓનલાઈન બુક કરીને અને પછી જતા નથી હોતા.
હમ
તો આ બધી સંખ્યામાં એટલે કેટલા, એટલે સરકાર ઘણી વખત એવું હોય કે ત્યાં લોકલી ઊભા હોય યાત્રિકો ઊભા હોય હરિદ્વારમાં, કે આનું ઓફલાઈન પચીસ ટકા કોટા હરિદ્વારથી એલોકેટ થતો હોય છે, પણ એમને ખ્યાલ આવે કે આ પ્રવાસી સો જણનું રજીસ્ટ્રેશન હતું આજે, ધારો કે આ દસ હજાર લોકો જવાનું હતું, એમાં ત્રણ હજાર લોકો નથી આવ્યા, તો એ ત્રણ હજાર લોકો કોટા એ લોકો હરિદ્વાર જેવી જગ્યાએ ફાળવી દેતા હોય છે.
હમ હમ જી
ત્યાંથી બીજા પ્રવાસીઓ ઓન the spot booking કરી અને આગળ યાત્રામાં જઈ શકતા હોય છે.
હમ
બીજું કે તૈયારીમાં તમે જેમ કીધું કે ગરમ કપડાં, અગર ટૂરમાં પ્રવાસમાં જતા હોય તો ત્યાં તો અમારે ત્યાંથી એમને જમવામાં કોઈ તકલીફ નથી હોતી. હા, પોતાની રીતે ગયા તો ઘણી વખત જમવા માટે થોડી મુશ્કેલી પડતી હોય કે એમને ઢાબા કે રેસ્ટોરન્ટો શોધવી પડતી હોય છે.
હમ
બાકી ખાસ ગરમ કપડાં, જે કપૂરની ગોટી, નાક શ્વાસ અમુક જગ્યાએ ઓક્સિજન લેવલ ઓછો સૂંઘવા માટે, અને સાથે સાથે જે એમની રોજની રોજિંદી દવાઓ, બાકી કંઈ ખાસ સાથે લઈ જવાની જરૂર નથી પડતી હોતી.
જી હમ
પણ કે જે તમે લઈ જશો અને ખાસ કરીને એક રક્ષક બેગ કેદારનાથ માટે ઉપર જે જઈએ એના માટે એક નાઇટ માટે જવાનું હોય છે, તેના કપડાં એટલા જ કપડાની સેટ એટલું લઈ જવાનું હોય છે, બાકી બધો સામાન નીચે ગુપ્ત કાશીમાં મૂકીને જવાનું હોય છે. બાકી જે સામાન્ય વ્યવસ્થા જે અન્ય પ્રવાસમાં થતી હોય તે મુજબ જ થતી હોય છે.
જી હમ
ત્યાં ચારધામ યાત્રામાં મોટા મોટો ફાયદો એવો છે કે મોબાઈલ કનેક્ટિવિટી સંપૂર્ણ રૂટ ઉપર છે.
હમ
પ્રવાસી એના પ્રવાસ એના પરિવાર જોડે ગમે ત્યારે કનેક્ટ થઈ શકે છે, વિડીયો કોલ દ્વારા વાત કરી શકે છે, તે બધી સગવડો ઉપલબ્ધ છે. એટલે હવે ધીરે ધીરે ચારધામ યાત્રા એક કમ્ફર્ટેબલ યાત્રા બની રહી છે અને આવતા જે અત્યારે સરકારશ્રીનો પ્રોજેક્ટ છે રાજ્ય ભારત સરકારનો, તો એ રોડ બની જશે તો પછી આ યાત્રાના દિવસો ઘટી અને આઠથી નવ દિવસમાં ભવિષ્યમાં થઈ શકે છે.
જી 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 બિલકુલ આલાપજી, અને જે રીતે આપના દ્વારા માહિતી આપવામાં આવી અને હરિપ્રસાદજી આપે જે મહત્વ પણ જણાવ્યું તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો CURRENT TOPICમાં આજે વાત હતી ચારધામ યાત્રા કે જે ઉત્તરાખંડમાં કરવામાં આવે છે અને જેનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે કઈ કઈ બાબતોનું યાત્રિકોએ ધ્યાન રાખવું પડશે અને ખાસ કરીને જે દરેક ઉંમરના વ્યક્તિ અહીંયા દર્શનાર્થે જતા હોય છે તો દરેક ઉંમરના વ્યક્તિના વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે અને ખાસ તેનું મહત્વ વિશે પણ જાણ્યું કે તેનું વિશેષ મહત્વ કેટલું રહેલું છે અને શા માટે જે યાત્રાની વાત છે યમુનોત્રીથી શરૂ થઈ બદ્રીનાથથી સમાપ્ત થતી હોય છે તેનું પણ આગવું મહત્વ ધરાયેલું છે. તો CURRENT TOPICના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.